તો કેમ છે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા બ્લોગમાં. તો અત્યારે તો આપણે ખેતર જઈએ, કેમ કે ઓલે દાણ ઝારીમાં મેસલા પકડ્યા હતા, આજકાલે ઓઝોમાં મેસલા પકડવાના છે. ઓઝામાં એકલો હોંઢિયા જ આવે. તો વિડીયોમાં બને રહેજો ને વિડીયો પૂરેપૂરો જોજો. હવે તો સીધા ખેતર જઈને જ મળ્યું, કારણ કે અટાણે જો થોડા થોડા તડકા જેવું થઈ ગયું બપોર. હા, થોડોક તડકો થાય પછી આપણે ખાડીમાં ગળ્યું, નકર તો અટાણમાં ઠંડી લાગશે. તો બપોરના ગળીએ ત્યાં તમને બતાવ્યું આપણો આખો વિડીયો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, અને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પી ગયા હતા ને ઘડીક ફ્રી ફાયર રમી ને ઓલા બધા તો મેચલા ને બેચલા ને ઓલું કરતા હતા ને અમે ઘડીક બે જો મિલિયન બે ઘડીક ફ્રી ફાયર રમતા હતા. એના ઘડીક ફ્રી ફાયર રમી,
તો ગાઈસ, તમે પણ હાલો અમારે ખાટીએ જોવા.
હવે ઘડીક ફ્રી ફાયર રમી ને પછી હવે જાય ઓલા ખાડીએના ઝાર મેંડીસના જાય. આપણે તો બપોરના ઉતર્યું ખાડીમાં. જો અહીંયા માંડવી છે પથારા પેડે, થોડીક માંડવી ખાઈ લઈએ. જો આ હોત માંડવી ખાય.
તો મારે
આ મિલિયાના ખેતરની છે, આના ખેતરની છે, આપણે આની ખેતર આજે આવ્યા ને જો હામી ખાડિયું છે, ના જાઉં થોડીક માંડવી ખાઈ લઈએ. ઓલા પાસે ધીમે ધીમે જાય ના એને કંડારી નાની એવી માંડવી, તોય મોટા મોટા મેસલા આવે છે.
મારા ભાઈ ના મારા
જઈને તમને ડાયરેક્ટ બતાવી દઈએ એના.
ના મિલિયાના ભાઈ છે.
જો હવે અહીંયા મેસલા પકડ્યા તો તમને બતાવું મેસલા. જો ઓલો ડબલું લઈને બેઠો છે ના કા કેટલાક આવે. જો મિત્રો બોયાને બતાવે મિલાન તમને. આ જો એટલા ઘડીકમાં અહીંયા પકડી લીધા, નાની ઓલી હતી તોય. આ જો મિત્રો કેવો મોટો બોયો છે. હલેસ મિત્રો જો અટાણે હજી ઝીણા ઝીણા પેકડા ને હજી માંડવાનું ચાલુ જ છે. અહીંયા આપણે ઉતરવાનું છે પણ ખાઈ બાઈને બપોરના. જો અટાણે કંડારી ઉપાડે છે. આવે છે કે ઝારમાલા? હા જો ઝાર અહીં ઓલે પરેથી અહીંયા સુધી છે ને આ જો ધીમે ધીમે મંડવે ને એટલા મેસલા પકડે.
અમે લેણી હા જરી ઓલા ખિસ્સું કરી ગયા થોડા અમે પેલા આપણે અડખી મૂકી નથી અડખી સર
તો તમે વિડીયોમાં બન્યા છો. હજી આપણે ઓઝો તાણ્યો એમાં હોંઢિયા ને કેસલા ને આવ્યો એ પણ બધું બતાવ્યું તમને. તો જો અટાણે ખાઈ બાઈને રેડી થઈ ગયા છે. શાકનું હતું શાક ડેરનું, હજી ખાઈ બાઈને તૈયાર થઈ ગયા. અને જો હજી આ મેસલા રખડાવે ને આપણે જવાનું છે ઓલી કાંઠે જવાનું છે. ના એક ઓઝો છે તો એને લઈને પછી આ અહીંથી જાય તે ઓલી કાંઠેથી ઓઝો લઈને પછી આપણે લાકડા બાકડા બાંધીને ઓઝો ખેંચવાનો છે.
હા તો હાલો કંડારી છોકરા જઈએ.
એમાં હોંડિયાને આવ્યો તો તમને બતાવ્યું. તો ચાલો હવે ડાયરેક્ટ ઓઝો તમને દેખાડીએ. તો જો અટાણે આપણા બે માણસો છે. જો ધીમે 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 ઓઝો ખેંચતા આવીએ, ઓઝો તાણતા આવીને હું અહીંયા કાંઠે બેહવાની એક કંડારી અહીંયા માંડી દઈશ ઝાર. હવે ધીમે ધીમે એ આવે તો હું ત્યાં બેસીએ આપણે. કેવું બધું પાણી છે તો એ બે ધીમે ધીમે આવે. તમને આગળ ઓઝામાં કંઈક આવું હોય તો બતાવીએ.
બે ઓઝા તાણતા આવે, ધડતા ને પડતા આવે છે. ધીમે ધીમે હવે મેસલા આવ્યા હોય તો સારું. જા મિલ્યો દોડતો દોડતો આવ્યો.
Hi guys.
હવે જો એટલો તો ગારો જ છે વધારે પડતો, તમને થોડુંક બતાવીએ, એમાં ધોવું પડીએ. આય તો જો ઓઝો ધોઈને આવી જા ને આ એક ખાગી છે, આ હોંઢિયા છે અને કાંટો લાગી ગયો.
મને કાંટો લાગ્યો તો
તો હોંઢિયા કેમ ઠેકે, તો કઈ રીતની હોંઢી ટેકો જો થોડું થોડું ખોબો ખોબો આવે છે ને. હવે તો અમારે બેને જવાનું છે ઓઝો લઈને પાણીની અંદર, એટલે અમે બે જાવું ને હવે વધારે પડતો આવીએ તો તમને આડી દેખાડી દે હું, કેમ કે આ તો નાના છોકરા હતા એટલે જાડું મોટું ખેંચે.
ઓસડી ને કાઢી. કાંટો ઓય ઓય
હવે અમે ખેંચીએ, હવે કેટલુંક આવે તો તમને ખબર પડી જાય કે એટલું એટલું આવે એક ઓઝામાં. અમુક જણ શાક જ થઈ જાય.
આમ સુવા તું આમ
જો આ ખોબો પકડ્યો ખાલી છોકરા પકડતા હતા તોય. દેખા આ છે કુલ્લો છે, ઓલો હજી ખાગી કાઢવાની કોશિશ કરે પણ નીકળી નથી, એનો કાંટો લાગી જાય તો પછી ઝાર થવા માંડે અડધી કલાક મિત્રો. તો જો મિત્રો અત્યારે ઓઝો તાણીએ, તમને થોડો થોડો અવાજ આવતો હે. આપણે યારે નકુલને બધાય છે કે આપણે ઓલી બાજુ ઓઝો ખેંચવાનો છે, તો ના આપણે ડાયરેક્ટ જઈએ, હવે ના જઈને મળીએ.
મારી તો ગાઈસ તમે ના
જો અટાણે મિત્રો પાછા એકદમ ઓઝો તાણીને આવી જાય ને જો હસકેલે તો ઘણો ઘણો માલ આવી ગયો છે. તમને થોડું થોડું આ શું છે? ગુલ્લો, આ છે ગુલ્લો મિત્રો.
ગુલ્લો.
આ ખાગી તો હોય જ ત્યારે વખતે. પછી હોંઢિયા આ એક પડપડાવે જ. જો આ હોંઢિયા ને ગુલ્લા ને આવું બધું આવે, કોકરા ને થોડું થોડું. જો હોંઢિયા મિત્રો નાના નાના આવે ઠેકે છે, કેમ કે અટાણે બે ઓઝા તાણવા વાળા છે એટલે કાંઈ સામાન આવતો નથી જાજો. આપણે કાંટો કૂતી જશે ખાગીનો તો અટાણે. હોંઢિયા આવે થોડા થોડા મોટા મોટા છે, કેમ કે બે ઓઝા તાણવા વાળા છે. ઓલી બાજુ જરા એ તાણે ને અમે તાણીએ એટલે બહુ ઓછો મેસલો આવે, કેમ કે એના ઓઝામાં જાય ને અમારા ઓઝામાં જાય. ઓલે પર ખાડીઓ છે, નાઇટ ટ્રાય કરતા આવીએ, પછી જોઈએ કેટલાક ના આવે. બાકી તો અત્યારના પકડીએ, સાફ કરીને જવાનું છે. તો વિડીયો પૂરેપૂરો જોજો, લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મિત્રો અટાણે ઓઝો તાણ્યો ને એમાં જો કેટલું આવ્યો છે, તમને બતાવું જરીક ઊંચું કરીને. જો મિત્રો અટાણે કેટલો આવ્યો, કરડવાની બહુ બહુ બીક છે, મોટો આવ્યો. કેમ તોડવા મિત્રો, ઘડીક ઢાંકી દે પછી તોડીએ.
હવે
પકડી લમ લા.
નહીં નહીં નહીં, ભાગે એ ભાગો.
હેલા દબી દમ.
તોડવાની ફૂલ કોશિશ કરીને જો ભાગીને વયો જશ મિત્રો.
ભાગો ભાગો.
હવે એને ગારાથી ઓલું કરવું પડશે.
ભાગી છે લા.
હવે આપણે એને ગારાથી ઓલો
મીકની લા મીકની મીકની.
હવે એને ગારાથી ઓલું કરવું પડશે અને લીંગા તોડવાની થોડી કોશિશ.
અહીંથી મેચ લાવો ઈસા.
એટલે ઉભો રે, આપણે એનો પેલા એક લીંગો મરડી નાખીએ મિત્રો. બહુ ડેન્જર છે એના લાંગા.
આઈ ગઈ. આ ભાઈ લીંગો તોડે છે.
જો મિત્રો, એ કેવો છે અટાણે.
અત્યારે એનો લીંગો નતો તોડાતા, ભાગતો તો આ ભાઈ છે ને ઓજો ઢાંકી દીધો તો આ ભાઈ ગારો નાખતા થા. તમે લીંગો તોડતા સુધી આપણે એક તો લીંગો તોડી નાખો તો.
જો અટાણે લીંગો તૂટી ગયો, બે લીંગા તોડી નાખે.
બે લીંગા તોડી નાખે થા.
આ જો બે લીંગા તોડી નાખે ને જો કેવડો મોટો કેસલો છે, એને લીંગા બતાવો તો. જો આના લીંગા આમાં કરડી જાય. આ લીંગા જો આ એક કેસલા હજી મેસલા. મિત્રો અત્યારે જો આપણે એક કંડારી મેંડી ઓઝામ પકડ્યું તો એક કેસલો આવ્યો તો પછી તો મિલ્યો કે હવે ઘડીક રે બે ગયા પછી કહેશે. તો આપણે કંડારી જોવે આવ્યા જો કંડારીનો ફૂલ ઉપાડે. જો એક મેસલું ઓલે પરે છે, ધીમે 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 ઉપાડતા ઉપાડતા જાય.
આઈ ગઈ.
તો જો મિત્રો અટાણે તો મિત્રો અહીંયા જો તમે એક હારે ત્રણ મેસલા છે અને હજી ઉપાડવાની બાકી છે. આ જો કેમ પીડે.
ઓ ભાઈ સાહેબ,
ઓહો, તો જો મિત્રો અત્યારે કેટલા એક હારે મેસલા છે આમાં જો આ બધીમાં. આ જો,
इसको તમે ખાવા હોય તો લઈ જાના.
આ જો કેટલા છે. આ ભાઈ બાવા હિન્દી બોલે. આ જો કેટલા બધા મેસલા છે ને હવે તો ઓઝો તાણવાનો છે, પણ આપણે ઓલી આપણી બાકી ખેતરની બાજુમાં ખાડી છે, ના જવાનું છે. તો આપણે નાક જઈએ, કેમ કે અહીંયા તો કાંઈ આવતું નથી, શીશરું પાણી છે એટલે ઠાક તો બહુ લાગે, એટલે ના જઈએ. તો જો અટાણે મિત્રો, તો જો મિત્રો અટાણે આ બધા મેસલા આમાં છે. આજકાલ તો ડાયરેક્ટ ડાયરેક્ટ ગારામાં જ લઈ લીધું. તો આ ખાગીઓ બતાવતો આવી જો ઓલામાં એનો ખાગીઓ નાખી દીધી, તમને બતાવવાનું હતું, એને નાખી દીધું. આમાં કાંઈ ગારામાં એટલું ખૂજે નહીં. આ જો હોંઠિયાને બધું આવ્યું અહીંયા છે, હોંઠિયાને બધું ઝીણું ઝીણું આવે.
ધોઈ નાખો.
આમાં મિત્રો ગારામાં કાંઈ હરખું જડે નહીં.
અને
હવે રહેવા દે.
ધોઈ નાખ્યા.
તો જો મિત્રો, ફાઇનલી આપણે બધું કરીને ટાણે એટલા મેસલા પકડ્યા છે, તમને બતાવ્યું. જો આ લાંગા છે આના, એક જીવ તો કેટલો છે. જો ટાણે હાલતો હાલતો આવે છે. ને આ એક ટાઈગર આવ્યો હતો ને બાકી આ એના લીંગા. તમારે જો મિત્રો, વધારે પડતી ઝીણી ઝીણી ખાગીઓ બહુ આવે છે. આના કાંટો લાગી જાય તો પછી ઝાડ થવા માંડે. આ બધી વધારે પડતી ખાગીઓ આવે છે. આ કિસલો આડી જો અહીંથી મૂકું એટલે હાલતો હાલતો આવીએ. તો ધીમે ધીમે હાલતો હાલતો આવે છે. ને આ બોયા છે અને વધારે જો પછી આ ખાગીઓ આવી ઝીણા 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 જે હોંઠિયા ને આ મોટા હોંઠિયા છે. હવે તો ઘડીક આમાં નાખું ને ઘડીક અથોડ્યું શાક, આ શાક તો થઈ ગયું તોય થોડુંક પકડ્યું આવે તો ઠીક છે. બાકી આ એનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને હવે આવા નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરતા જજો.